Chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકાના સ્વામિનારાયણ મંદિર ખાતે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રીની પ્રેરણાથી શહીદ દિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સંખેડા તાલુકાના સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં કેન્સર પીડિત તેમજ થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓનો લાભ અર્થ મહારક્તદાન કેમ્પનું આયોજન કરાતા આજુબાજુ ગામના હરિભક્તોએ મહારક્તદાન કેમ્પમાં ભાગ લીધો હતો અને બરોડા ઇન્દુ બ્લડ બેંકના ઉપક્રમે બોડેલી શાખા દ્વારા ડોક્ટરની ટીમ દ્વારા 50થી વધુ યુનિટ બ્લડ એકત્ર કર્યું હતું, જેમાં હરિભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર શહીદ દિવસની અનોખી રીતે બ્લડ આપી મહારક્તદાનની ઉજવણી કરવામાં આવી હતી.
23મી માર્ચ છે અને 23મી માર્ચ એ આજે ભારત દેશમાં શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એના અનુસંધાને વડતાલ ગાદીના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી અને પરમ પૂજ્ય લાલજી મહારાજશ્રી એમની સુપ્રેરણાથી ધોલેરા મદન મોહનજી મહારાજ અને શિક્ષાપત્રીના 200 વર્ષ તથા આચાર્ય સ્થાપનને 200 વર્ષ એના ઉપક્રમમાં આખા સ્વામિનારાયણ વડતાલ ગાદી ટ્રસ્ટ દ્વારા 59 સ્થળોએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તની સામાન્ય રીતે બધાને જરૂર પડે છે. થેલેસેમિયાના દર્દીઓ અને જેનું ઓપરેશન કરવાનું હોય એના માટે આ સમાજ સેવાનું કાર્ય કરવા માટે આચાર્ય મહારાજશ્રી, લાલજી મહારાજશ્રીની પ્રેરણાથી અમે આ સંખેડા તાલુકામાં કાર્યક્રમ કર્યો છે સંખેડા ખાતે, અને આજુબાજુના ગામના હરિભક્તોએ પણ સાથ સહકાર આપ્યો છે, ગામના વ્યક્તિઓએ પણ સાથ સહકાર આપ્યો છે અને આ એક ઉમદા કાર્ય આજે બધાએ કર્યું છે. અત્યાર સુધીમાં 48થી 50 યુનિટ એકઠું કરવામાં આવ્યું છે રક્ત, અને હજુ પણ 10-15 યુનિટ વધે એવી શક્યતાઓ સેવાઈ રહી છે. જેને રક્તદાન કર્યું બધાનો આભાર માનીએ છીએ. અને હું જાતે સ્વામિનારાયણ મંદિર સંખેડાના ટ્રસ્ટી છું, મારું નામ પ્રદીપભાઈ છે અને હું તમામ બધાને જય શ્રી સ્વામિનારાયણ પાઠવું છું. જય સ્વામિનારાયણ.
ધવલ બારિયા, Divyang News, Sankheda, Chhotaudepur.